હાય બાપા, વેળા થઈ ચાંદની આઈને બેઠી છું, બનેવી છો જ્યાં અડધો કલાક ઉપર થઈ ગયો, હજુ સુધી આયા નહીં. ચોક તો જેલા લાગે છે મને. હાય. ઓ રોધવાનું ખાવાનું તારું ઘર ખુલ્લું હોત તોય હું તો રોધીને ખાઈ લોત.
ઓહો, આવો આવો હાળી આવો.
ઓહ બનેવી મજામાં?
હા હા, મજા કેમ?
હવ તમે ચો જ્યાં તા? તમારા ઘેર આવીએ તો મારે તો આ હદ જ નહીં જતો. લ્યો.
હા હા, ઓય કડિયા કોમ ચાલે છે ત્યાં બર તે એકર વાળી મજૂરી જાઉં છું, તે 300-400 રૂપિયા હાજરી ભરી આલે છે.
હા,
તે વળી ઘર હેડ્યું જાય, તો એકલો છું.
કેટલી મજૂરી આલો હતી?
300 350 રૂપિયા દોનજી ભરી આલે અમોન તો.
બસ
આજ વળી થોડો વહેલો આવ્યો.
એવું છે એમ?
ઓહો,
કે તાળું બાળું ખુલ્લું હોય તો ઘરમાં પહેરીને છોટો પાણી એ પીવો જ કહું,
ના તારું ખુલ્લું જ હતું હાળી, એટલે પેલ બાદ ખુલ્લું હોય, આ બાદ બંધ હોય.
પણ અંદરથી બારી ખુલ્યું નહીં એટલે એવું.
ઓહો,
તાણ તો હું તો ઓય આવીને બેઠી હતી.
કેવું ચાલે કે બીજું?
અત્યારે તો હાલ હારું શાંતિ છે. તમારે કેવું છે?
ન
આખી જિંદગી તમે તો આ કડિયા કોમમાં કાઢી લ્યો તાણ.
માર હાટું નહીં આયા.
એ રાત તો અત્યારે નહીં, અત્યારે ઓને કોમ ચાલુ.
હાથ તો આજ તો રો રાત રો રાત રો, તમારા હાથનો શીરો ખવડાવો પછી જો
શીરો ખાવા તો આબુ પડે ઘેર. ચેવો પકવાન બનાવીને તમને ખવડાવું
ઘેર શો. હાલ ટેમ તો જોવો કે આ કોઈ પેલો કડિયા કોમ જવાનું ટેમસર જવું પડે પાછું.
તો હું કઉ છું તાણ, મારી વાત મોનો ને તો કઉ જમી છે આપડે 7-8 વીઘા જમી છે.
હા હારી ગયો. તમાર તો સચ
એ તો કઉ છું, વાત તો મારી પૂરી હોભરો. તે ના હોય તો હેડો ઈ કણ તે અડધા ભાગે વાવજો, અમે ટેકો કરાવશું ને તમે કરજો ને અડધો ભાગ તમારો ને અડધો ભાગ અમારો. હે અમારે બીજાને આલવું ને ત્રીજાને આલવું, તો એના કરતી તમને જ ના લઈ જવું હોય કણ કરિયા કોમમાં હું લેવાનું કયો? આ આખો દાર કૂટાઈ કૂટાઈને આવીએ ને તાણ 300 રૂપિયા બારીએ.
કોઈ નહીં થાય ને. આ ગરમીનું જોવો કેવી રપત પડે છે કે તાને આખો દારો માલ ખોપવાનો ટોકર ઉપાડવાનો ને એના કરતી મન તો હાર હેડો.
તાણા આવા તાપનું મરી જવાનું એ ખોટા ધંધા. તે ના હોય તો હું તો કહું હેડો ઈ કણ તમે હું કહેવાય તો મી ના હોય તો પૂછતી અમારે બને હું કહીશ ઈવન આબુ હોય પછી અમે બીજું કોઈને ભાગમાં હાલ લે નહીં બાબા. હે
હાળી બીજું તો તેલ પીવા ગયું, પણ હું એકણ આવું બરોબર તો મારે ખાવા પીવાનું તો દુઃખ જાય કે આ હાથે રોધવાનું તાન.
ઓ તાણ એ તો કહું છું આપડે વળી. હે હા હેડજો તને મારે તો કણ ઘણું એ ખેતરમાં જઈને હાર લઈ લે લુગડો.
હાર હેડો લે હેડો, મો લુગડો લઈ લઉં. હો
હા, આ તો ગમે તે થાય પણ બધા ભેગી કરવી છે, નકર આ રોજ હેરાન કર કર કરશે. બદલે બીજી લાઈટ જેવી છે એટલે દફા જતી રહે. આ રોજ ખસર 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 કે શું બોલે છે?
હાટુ
સરસ ડોહા
ઓહો, આવો, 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 આ બધા.
આવું કરતા તો અમે પાવ
હા, તને સવારે લઈને ગયો તો છે બીજી કરે હું કોણ બે.
તમારે તો ઓને ડફાકા જ ના જાય.
હા, પોણી બચ્ચે પોણી બચ્ચે હોય.
હાય હાય,
હું તો આમ તો શાંતિ કે ખાસા તેમાં આવે.
હા હા શાંતિ છે.
તાના તો
શરીર શરીર ખાસું આમ લેવરાઈ ગયું છે ને.
લેવરેજ જાય તમારે હાડી વગર બધું યાર એવું ખાવા પીવાના બધા ખોખાય યાર.
હા હા, એ તો ભાઈ, હા, એ તો ઘરમાં એકલા માણસ તો બધું પોકાય નહીં.
તાને જે આવરે કાસુ પાસુ રોધીને ખાવું પડે, શીસડી ને બીસડી બીજું તો આવરે નહીં કશું.
હા
તાને યાર ને વારી હાડી વારી કહેતો તો કડિયા કોમ જતો તો તે હાડી વારી કે ત્યો હેડો તે ત્યો રજો ને જમીન મારી સાથે અડધા ભાગ વાવજો.
હા
તે મેં કીધું તાન જફા જાય, એ કે અમારે બીજો ભાજ્યો રાખવો એનાથી તમે વાવો.
હા હા. અને એ કડિયા કામમાં શું લેવાનું? એના જોવા કણ વાપવાનું છે.
કશું નહીં, હું કડિયા કોમમાં તો મોત થઈ જતું જો હાથ.
આપણા બોર ઘરનું, જમી ઘરની, પોણી બોણી બધું ઘરનું છે, ત્યાં શાંતિથી વાપવાનું થાય, કરવાનું.
હા તે હું તો યાર હા ઓય રોય ને ઓય જમીન વાવો ને ખાવા પીવાની તો જફા થાય હો.
હા હા.
લેડો અમુક કોઈ કોમ હોય તો કયો ફટ લઈને.
કોમ પર તો વરિયાળી તો બધી સોંપાઈ દીધી છે, ઈંડા સોંપાઈ દીધા છે, ટ્રેક્ટર પડ્યું છે, શાળા કરીને પોણી વાળવાનું છે.
હા હા
આપણે પીઓ પોણી પીઓ.
લે હાડી લુગડામાં મેલજો હો.
લુગડો તો તમારા મેલું લાવો ને.
આ રે સારું કર્યું પણ તું લાઈ ને આ સારું કર્યું લે.
તમને તો નહીં કેવું, પી લે પેલા પાણી પી લે. આ બનેવી પેલા તો મને પરણાઈ નથી ખબર છે કે તે
આપણે તમે કુંવારો હતો ને ખબર છે, આપણે બે પેલું પિક્ચર જોવા ગયો તમાર બુન ને તઈ
આપડે જોતો ને પછી માર બુન મોદી પડી હતી, ઈકણ લઈ જતો ને આપણે થિયેટરમાં, ખબર છે?
ઓ વાહ, એ
તે ઈકણ તો એ દાડા તો છે મજા આવી હતી,
જોર નથી મજા આવી તાને.
અસલ દાડા જતા રે નહીં બનેવી.
આપણે તો હારી બનેવીનો પાછો પ્રેમે છે એવો. હા
અને તમે તો હું આપડે ખોટું ના બોલાય હો, આપડે હું ઈકણ રવા આવતી, માર બુન હાજી મોદી હોય તો કોમ કરવા આવતી તું.
ને આ પેલું નોમ ખોતરાયું આપણે મેળામ ખબર તારજે?
આ મેળામાં નોમ કોતરાય તું ને કોઈ
અરે લશ્કર તમે રોતો હતો તાર તો લશ્કર લગતા લગતા
તાન. ઓહો નેની હતી તાન તો બાપા, ખાસી ઘણી નેની હતી બાપ, ઘણી નેની હતી.
તાને
આ
થાળી થાળી શું કરું કયો, ડોશીની તમાર બુનની તો વાત જ થાય એવી નહીં બોલો.
માર બુન તો આપણે કહીએ ને, પણ માર બુન જેવું તો બીજું કોઈ મોણા નતું લે બનેવી. સાચી વાત નહીં?
તાને
તમે તો તાન હું ગોડા છો કે
ને આ તમાર જેવી જ લાગતી દોડી ધબજો તાન
અસલ રૂપાળી. હું તો મારું તો કોઈ ના આવે એવી રૂપાળી પાછી. તાણ લે ફાવશે કે દે.
લે ઉપરાવો તાન હેડો આરીએ. હા ફાવશે.
હા, અમુક અમુક મારો બેટો અવાજ તો તલકર નાખ્યો ને તો હજી લગન હું કહી આયા થોડું દીધું છે અને આયા હું. હા હા, એ હું કોણ
ગોદરો શું કરવો તાર?
ગોદડો આ તો હું પોર ધોયો તો પાછો ઊણ પાછો ફેરથી ધોયો, 12 મહિને ધોવો પર
અને અમે એકલો રોજ ધોવા પડશે ચાલશે તાણે કાયમ એકલો ધોવાનું થાય એવું ગમે આપણો?
કેમ ના ગમે.
તાણે ભગત થોડું તો હાસવો, થોડું તો હાસવો એમ કેવું છે. આ કોણ પહેવા દીધો છે ઘરમાં, કને ગાલ્યો છે?
ઓવા, એ તો મારે હાટું છે, મારે હાટું છે.
હાડું કે? હા, પણ અમુક અમુક લિમિટ મર્યાદા અમુક બહાર જોઈ છે યાર. થોડી સભ્યતા રાખો અને આ બધું નારું નાવાનું પીવાની રસ્તા જવા દો. હું હાલ રૂબરૂ જોઈને આવ્યો છું, આમ હાથ પકડીને આમ હસી મજાક ના આન તે બધું કેવી કેવી વાતો થાય છે. હાળી બે હાડું હાળી બે કેવા ખેલ કરે છે યાર, આ તો લોચો પડે.
તમે બુધાભાઈ આ તો ગોમના તો એટલે મારે કોઈ વધારે કહેવું નહીં, અને તમારા આવું આવું તમારે મને ના કહેવાય કશું નહીં. મારા હગા હાટું છે, ખોટું છે, બધું ખોટું છે.
એટલે જોયેલું ના કહેવાનું યાર. લ્યો
એ તમારે તો એ બધા મનના વહેમ છે.
કોકના ઘરમાં લાકડો કરવો તમારે ગરમ,
આ ગરમ થવાની હો. આ તો જે ભાડીએ કીધું બરાબર તૂટે તો તમારો.
પણ આવી વાત કોકને હરખી કરવાની હોય.
આ તો સાવચેતી રાખવાનું કહું છું.
આ બધા ટોપી પહેરી ફરો છો ને એ જ ખોટું કરો છો.
પોહાતું હોય તો રાખો.
પોહા જ છે ને પણ
હા તે રાખો. ઘરમાં ગાલો. મારા કેટલા ટકા એ મારા કેટલા ટકા એને મારા જ લૂમ ખાવા લાવું હું લઈ જાઉં.
તઈ લઈ જાઓ તાને, લઈ જાઓ કે એક દાડો હું તો પત્તાનું હમણાં કહું છે કરો બોલ બોલ કરો લૂમ ખાવા જતા પણ હું સાઠ રાખી છે. રીસે બળે, રીસે બળે, બધું મારે કોમ કરે છે ને એટલે રીસે બળે છે. આજ કે હો કે ગોડી એકલો મત તો મારે હાટું તો તે હોય રહ ખા પીહે ને બધું હોય હોય જમીએ મારી એ જ વાવશે. લે બધું કેવું પડે અને અમે ટેમ આવે એટલે પાછું તું એમને બૂમો પાડીને થોડું ચાલે.
તમે મને શેરડી ભરો એટલું લે કરો છો, આ વસ્તી જોણતી નહીં, દેખાતું નહીં.
એ તો ભાઈ હજી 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 વધારે જોણ છી ટેમ આવે એટલે ફટ.
તમે તો ના સુધર્યા, તમારા લક્ષણ જ ના એ રહ્યો.
એટલે મારું એમ કેવું છે તી વહેલા કીધું હોત તો હું શું ના લાવી ગયો એમ કેવું છે.
બધું કીધેલું છે, તમે એમાં આમ કોનો તારો કાઢો છો એક બીજા? તમે મારી લગી રહેવા તો મગજમાં લ્યો છો.
તી તાણ વળી શિયા દાડા મગજમાં લીધી વાત કે તી શિયા દાડા મગજમાં વાત
ઓ
લગી
લીધી તાણ સમજાવવાની વાતો કરી છે મને.
હાડું હું છે, હું છે હાડી? બંધ થઈ તો, બંધ થઈ તો બોલશો ને.
આ ચેટલા હમણાંથી આમ ચડ્યા ગોરે ચડ્યા ગોરે ચેટલા
હાડી બંધ, હાડી
હા એટલે પણ તને નહીં, તને મેં હું મારી
દાડાથી રહીશું. હા,
હા બંધ થો.
હા લાફો મેલો કે તાણ.
તમે હું બોલો છો? તાન રોજ દાડો કન તમે નાટક ચાલ્યો છો.
અરે બંધ થો કે યાર, ખબર છે નહીં પડતી?
હા છે અલ્યા ડોશી છે પણ હોભળવું પડે બધું એ તાણ
બંધ થઈ જો, બંધ થો.
તો રીતનું બોલવાનું હોય.
કે
હાડી બંધ,
રોજ દાડો કન આવડી આવડી વાતે કરજે, આવડી આવડી વાતે કરજે, તમારે
તને હું લાફા મેલ્યા છે.
હાડી બસ.
શરમ આપી જો.
હાડી બે હાથ જોડું છું હાઠું. તમે શું આખો દાડો હાડીને બોલ બોલ કરો છો?
અલ્યા પણ ઘેર કોક આવે જ્યાં ત્યાં બોલાય ના ચાલે એમ ચાલતું હોય.
તાને કશું નહીં બોલ,
તમે મર્યાદા રાખતા હોય તો બોલવા, હું તમને શું કહું છું?
સોન તો તમે મોટો મર્યાદા વાળો
હા, મર્યાદા વાળા.
શાંતિ રાખો કે હાટું શાંતિ. આ તમે આખો દાડો હાડીને બોલ બોલ કરો છો. હાડી રોશન રોવાન ના હોય ગોડો, તેમાં હું નહીં ચિંતા એવું કા કરો છો? તાને ઓમ હેડજો, હેડો નીકળજો, તમે નીકળો.
તાણ હું.
તાને હારી રોશન, તમે તાર ચિંતા કરશો ને હું હોય શું તાર દોસ્ત તમને કોઈ નહીં બોલી શકે, ચિંતા નહીં કર ને.
મને આ ડખા નહીં ગમતા. હવે જોવું દે ડખા છોકરો પહેરાવા આવે બનેવી બોલો.
એ તમારો મારા મારા હાડું સી જેવા કશું કરવું નહીં, આખો દાડો મોસા તોરવા છે ને પંચાયત કરવી છે. ચિંતા કરશો નો, એ તો હું કહું છું ઈવાની. હેડો એમાં હારી છે જો એટલું બધું છે ને વિચારવા ના હોય. મારા હાડું તો બોલ્યા કરે ઈવન તો પહેલાથી જ જીભ,
રોજ રોજ હવે ઉંમરથી પછી રોજ રોજ આ બધા ડખા ના હાર લાગે, આજુબાજુની વસ્તી ઉપરથી પાર લઈ જાય છે.
પણ હારે પહેલાથી જ જીભ ઈવાની એવી છે, આખો દાડો પેલા કૂતરા પઠેમ ભસ ભસ કરે છે. કયો
ગમે તે હોય માણસ મુકો હાથ હોના જેવું ચમ નહીં, પણ અમુક સમયે અમુક સુધરી જવું પડે. પછી
વાત સાચી. હારું તાને હારી મારો હોય રવાનું, તમે કજ્જા કરો થોડું ચાલે કયો.
મને ચો ગમે છે જોજો. આ જો તમે સાચું કહો ને તો જોજો, આ પેલા દાર મને મારી હતી કેવું વાગ્યું જો.
હા, કાલે લોકાઈ
હા
ચો કણ
અમર થોડી.
કોણ મારી જ્યું પાછું?
હા, એ ઓ બે ભાઈ જતા રહ્યા.
વે ભાઈ તમાર? અરે રવિભાઈ
હો કા ગોડાલાલ તો જતા.
જ્યો છે, ચોક મર્યો છે આગરો જ્યો મુઓ.
ઓહો હો, ઈ નફરત છે વકન છે કશો વાંધો.
એ તો હારી, એ તો રેમો રેમો મેલ્યું છે. એ ના હોય તો આપણે દવા લઈ આવીએ. હેડો, ઊભો થઈ ગયો, હેડો હેડો, ખાઈ લો થોડું. ના હોય ખાવું તો પરક ગોડો તેમાં ઊભો તો ખાઈ લો.
કોઈ દવા નહીં લાવી, તમે ખાઈ લો, તમે ચો ખાધું હો?
આપણે બે કાઢો, આપણે બે ખાઈએ બસ. તમે પૂછ્યો રહો તો હું એ પૂછ્યો રે.
હા હેડો, હા હેડો, ખાઈ લો.
લે હેડો તા.
અરે રે રે રે, બાપડો બચ્ચો બે પડી ગયો છે, એક મોટો કબૂતરો પડી ગયો છે. મારું કોક હોત તો કાઢો મોય પડી નહીં. આમ કેવી રીતે કાઢે?
હું જોઉં છે
બે કબૂતર મોય પડી ગયો. બોલો
બે તો હવે પાડેલો છે, પણ ત્રીજો ના હોય તો તું પાડે પાર આવે તારા નામનો.
વાલજી, ચમ આવી રીતના વાત કરો છો યાર?
તાણે હું
હું ખોટું, હું આ તો આ સેવા કરવાનું કરું, સેવા કરવાનું કરું છું.
તું સેવા કર, પણ તારી સેવા જતી રહેશે કે ઘેર સેવા નહીં થતી હોય તારી?
શેમ?
હે, ઘેર તો સેવી સેવા થાય છે, હાથ પકડી પકડી.
હા
ખરેખર બી તો મારું ઓછે જોયું હોપડ્યું, મેં તો જોયું ના જવું.
હમ તમે વાલજી કયો
મેં કીધું ગોડો ભાઈ જો ગયા કે ગયા મોહાણિયામાં.
એટલે હમણાં અમે લડ્યા તો કે એટલે એવું કે તે હમણાં અમે લડ્યા તો બે જણા.
હે અલા ભલાજી ઓમ કરી ઓમ કરી બે હતો કોક કોણ હતો પેલા તમારા હાડું હાડું છે કે
એટલે અમાર હાઢું છે ભાઈ.
એટલું બધું ના હોય.
એટલે આ તો હા, એટલે હાળી બધી બે જણા તો કોઈ વાત કરતો હોય જો કણી ગમી ગમી કોઈ નહીં કેટલું હોય, મારા કોમ કરવા આવ્યા છે.
હા વખત તો ઓમ ના હોય કોઈ. ના ભાઈ ના, આવી તો 4-5 જગ્યાએ મેં વાતો હોપડી અને મેં રૂબરૂ જોઈ છે પાછું હો.
હા, તમે બનતો ખોટું મારું ઘર હળગાવવાનું કરશો ને તમે આ હું તમને કહી દઉં, ખોટો યાર લાકડો ઘાલવાનું કરશો ને તમે.
અલ્યા ભાઈ ના માનો તો કોઈ નહીં, અમે મરી જ જવાનું છે તારે છેલ્લી વાખનું કશું વાંધો નહીં.
ના ના, એ તો ભાઈ અત્યારે હવને સારું જોયું જતું નહીં. આ કળયુગ છે, કળયુગમાં કોઈનો વિશ્વાસ કરાય નહીં. પણ આ તો ગોળીઓ તને શું જેમ તેમ છે. હા, જવું તાર
લાકડો ભાગવાનો ચાર દાડો થી કીધો, ભાગ્યા લો.
નાસ્તો વાસ્તો કર્યો બનાવ્યો છો કે નહીં બને?
ઓહો, મેથી ના કર્યા, ખાઈ લો. જો
કેમ આવી રીતના કીધું તે તું મેથીના કર્યા છે એટલે છે દાડા મેથીના તી કરેલી?
હરખી તાર રહેતા હોય ને તો તમારું શું શું જોવું એ ગમે.
એટલે પણ એ તો હું તને કોઈ રોજ કોઈ લાફા મેલી છે કે
મારે કશું અભડું નહીં. હું તમારું કહેતી હતી, ના હોય તો મારે બનેવીને પેલું પહેરણ ને ધોતિયું લઈ આલો.
હું કીધું કે
ઓય રહીશું તો એટલું તો આપણે કરવું પડે પછી.
એ બને બી દેખોણા ઓ તારા બાને ધોત્યું પોતરી વરથી આના ફાડ્યું લઈને ફરે છે, એ કેમ નહીં દેખોણું કજી? આમ બને બી આ 100 મહિનાથી એમાં તો કઈ જી બને બી લુગડા કરો તો અમારે તો હું એમને ફરવાના વાત કરું છું તે
એટલે તમોન ચાણ ના પાડી છે, લાઈ લાઈન પહેરો કે તમે તાર રૂપિયા ભર્યા હોય તો.
તો બને લુગડા દેખોણો હોય, ડોહા ડોહા લુગડા ના દેખોણો. જે હોય ના ના જે હોય પેલા કે માર બજેવી તો આલી જો તાર બજેવી બધું તાણ પછી
ડોહો મો આઘરો જો ફાટી પડતો નહીં. એટલે માર બનેવી એટલે તમને હું માર બનેવી તમને
હાળી
ના ના તાર
હું
હાળી આમ હેડજો, હાળી આમ હેડજો.
બજેવી બધું આલી દે.
તમે આખો દારો હનો આ ધજ્જો ચાલ્યો છે તમે.
તમે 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 વચમાં પડો તો ને એ જ ખોટું કરો. જો હું તમને કહી દઉં
હું મારા
હાડું
તાણ પછી
બનેવી છે ને તે પડશી.
આવું તો ના હોય યાર. આખો દારો માર હાડીને દબાઈ દબાઈ કરો થોડું ચાલે?
તે તારા બને ઉપાડીને ફર
આખો દારો માર હાડીને દબાઈ દબાઈ કરો થોડું ચાલતું હોય છે તાણે?
દબાવવાનું નહીં. તમે હાથ મૂકી જાઓ, હાલ મારી મિલકતમાં છો તમે. તાણ
હાળી આમ આવજો.
આમ આવતો રહો.
ઓમ આવતો રહો છે, એમાં હાથ પકડી પકડીને ફરવાનું થોડું જાય, દોત પાડીને આવ્યો તમારા.
તાને
તમારે હું સા
વ્યવસ્થિત બોલો
તાણ
વ્યવસ્થિત બોલો, મર્યાદામાં બોલો.
તમે. તાને
તમારી કાઢી નાખેલા, તમે કાઢી નાખેલા છો ને એટલે આ
તાણ બને એટલે હું થઈ ગયું.
કોઈ મફતનું તમારું નહીં ખાતો, વાત કરો છો તે.
બધું આવડે છે.
તું બંધ થઈ જા, હું તને લાવ્યો તો તું મને નહીં લાવી પાછી, આ હું તને કહી દઉં પાછો.
લાયા છો તે કવેડી
તાણ
તમને તો મારો હાડી રહીએ ના, તમને તો મારે હાડી રહીએ ના લ્યો.
આવીને પેઠ્યું. હા
તો એમાં તને તમારે રહ્યો નહીં, એમાં તને તમને કોઈ રહ્યું નહીં.
તાને એ શોન તમે શો શું કહેવાનું મારા?
તાણ આ તો મહેમાન થાય એટલે મારા તમને કશું કીધા જેવું નહીં, જો હું તમને કહી દઉં.
બસ ઈવન નહીં બોલાય, મન ગમે તે બોલશો, મારે બનેવીને કશું નહીં કહેવાય.
હમણાં હવે તને માલ હાલી જેમ માલ ડબલું મેં ફોડામાં માલ.
બનેવી હેડજો તમે,
તાણ પછી
બંધ થઈ તો,
મૂકી દો બનેવી, મૂકો.
નહીં થાવ છી
બંધ થઈ તો કાઢું.
નહીં રહું તારી હોશ કુટાવાય નહીં રહું. હેડ
હું તો કહું હોવાની હોશ મારી કા કૂટું છું. તાણ
હેડ.
બને બી દેખોણા, ઈવન લુગડો દેખોણો, અમાર લુગડો ના દેખોણો. ઈવન તૈયાર થઈને ફરવું છે અને અમન કહેતા ફરો ઓમ નોમ.
હા, હાડી ચિંતા નહીં કરવાની. હું શું ને માથું ના મટે ને તો પછી દવા લઈ આવીએ આપણે હો.
દવા નહીં લાવવી, મને તો શરદી માથું થઈ ગયું એકદમ.
એ
બોલો મગજમાં આટલું બધું લઈ લઈને આપણે કે પણ માથું હું ના ચાલે ગયો.
મારા હાડુના ટેન્શનમાં હારું ટેન્શન તમારે શું લેવાનું જ આવે છે આ બધું?
હું થાકી ગઈ, મને
હારી તમે ટેન્શન લેશો એ તો આજનો દાડો હોય રો ને કાલ પછી હું મેકી જઈએ તો ચિંતા કરશો તમે તાર.
હું નહીં જઉં બનેવી, મને હક વારો હોય.
આ થોડો તાવ બાવ ઓછો થાય ને એટલે મેકી જઈએ, ચિંતા કરશો. હવે હાડો
બસ બસ, આ જ ધચંગ થતો હતો ચોકણ ચોકણ ધચંગ આવ્યો જ થતો હતો. ના ના, બનેવી હતો તો બનેવીની રીતમાં રહેવું હતું કે તાણ.
કેમ તમે વ્યવસ્થિત બોલવાનું રાખો. હાડું તો આડું અવળું બોલશો તાને
ના ના, હું આડોળું બોલવાનું લે, હું આડોળું બોલવાનું.
એમને તમે સળી બે થોડું ચાલે
તાણ તે હું હારું
માપ
વાત કરો છો તે.
કર્યું છે તારો બનેવી છે કે
બોલો, હું ખોટું કર્યું છે? તમારે જેવો
એ ઓય મારા
તાણ.
કાઢી નાખેલો નહીં મારે બનેવી.
ઘરે
ના ના, 6 મહિના એ રહ્યા એટલે લઈને આવતા રહ્યા આમ કઈ ટપ લઈને તાણ આવતા ત્યાં તો તાણ હું કર્યું છે?
લઈને આવતો નહીં રહ્યો તો તમે આખો દાડો તમારા નામની લોકઈઓ નતા મેલતા તે આખો દાડો માર હાડીના જોજો ફૂલ જેવો વાપરો હાડીને મારે અહીંયા.
આ એ જ ઉપાધિઓ કરી તાણ આ વધારે પંપાળે છે હાડીને.
મારો મનકો હરાજ કરી નાખ્યો, મારો મનકો બગડો થી ગયડા.
તારા ઘર નતું બધું શું કા પેલા મોડ્યું તું?
હાડી બોલશો
મને ખબર નથી તારા લસણ આવો કાઢી
ઓય ઓય, બીજા ચોક મોડ્યું હતું કે તાણ
હાડી
નાખેલો શું,
તમારા
હાડી ચૂપ.
કાઢી નાખેલો શું તું એ મને
મારા કશું તારું મારે તારી કોઈ વાત સાંભળવી નહીં.
હાડું છમ શિખર આવા છો તમે તો આમ શરમ આવે તમને બોલતા.
મારું આખી
જો હું તો
તાણ
જિંદગીનો મારો છોકરો રજડતો કરી હું એકણ આવી છું તો લાજ નહીં હોનો.
તમે આ 42 વર્ષે મારો હમો પડ્યો હતો ને મને શરમ આવે છે, પણ મારો કેવો
મારા છોકરાને હગું કર્યું ને બાયણે મારું હું કહેવાનું
કશું કરવું
માર હાડી
બને.
નહીં.
તું શું રાખું છું હવે?
જો હું તમને કહી દઉં, મારા જોઈતી નહીં, તમારે હાડી તમારે પહાણ રાખો. આરામ તો કદી કદી હું કદી હું અને મારા ઘેર લઈ જાઉં કદી બે બાપનું કુટું વાત કરો ઓને કદી મારા ઘેર ના લઈ જાઉં, રાખો તમે.
વ્યવસ્થિત બોલો, વ્યવસ્થિત બોલો. તમાર જીભો કોટા વાગશે, તમાર શરમ આવે શરમ.
<laughs>
હારી રોશન, હારી રોશન, તમે તાર રોશન, હું નહીં બેઠો તમારા માટે.
આવામાં
મારી શોગન રોવા તો, મારી શોગન તમે રોવા તો બંધ થઈ જાઓ, હાલ બંધ થઈ જાઓ.
મારું કુળ થશે હવે બાપા.
હું બેઠો છું, બધું કમ્પ્લીટ સમાધાન કરાવું છું. એ તો એવું હશે ને તો બે જણોને બોલાવીએ એમને પાસે.
મારા છોકરાના ગોએ તૂટી જશે બધે.
કશું નહીં થાય, કશું નહીં થાય, બધું હગું એ નહીં તૂટે ને બધું કમ્પ્લીટ જ છે. એ તો બે જણોને બોલે ને પછી હું તમને મેકી દઉં છું હમણાં હોજી. હેડો ઈ કન બરાબર.
પણ મને કીધું કે નહીં રાખતું તો.
હું શું છે ના રાખ્યું?
લે હેડે હું ઉઠ, ઊભી જા, ઉઠ. લે હેડે કહું છું, ઉઠ, ઊભી જા, ઉઠ.
એ હા ડો ઉભા રહો, હું મૂકી દઉં છું.
મેં કીધું તમે મારા હગા નહીં તો હું તમને કહી દઉં, તમારા ઘરમાં નહીં કહી દેતો તમે મારા ના ના મારા મારી ડોશી મારે અરે નહીં કેમ આવી છે નહીં વાત કરે પાછો.
ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો. એમને નહીં આવું તમે. એ હારી
લે હેડ કહું છું.
જોન અહીંથી જોન, શાંતિ થાય. તમે બે જણો શાંતિ રહો તો સારું. તાને તમારી તો જમીન વાપવાય ના આવે, આ જમીન વાપવા આવ્યો ને એ જ મારી ભૂલ થઈ મોટી. તાને વેમાય છે મારો બેટો હાડું મારા ઉપર વેમ કરે છે, પણ ભાઈ મારે તો એવું કશું નતું, મારે તો હારી બરોબર, એટલે હું તો હારું રાખતો.